ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. માતા તુલસીએ આપ્યો ભગવાન વિષ્ણુને શ્રાપ. ખૂબ સરસ પવિત્ર વાર્તા છે, પુણ્યશાળી વાર્તા છે. માટે મિત્રો, આ વાર્તાને પૂરા ધ્યાનથી સાંભળજો. આ વાર્તા ભગવાન વિષ્ણુ મા લક્ષ્મીને કહે છે. એકવાર મા લક્ષ્મી ભગવાન વિષ્ણુ પાસે આવીને કહે છે કે પ્રભુ, જ્યારે આજે હું પૃથ્વીલોક પર ભ્રમણ કરી રહી હતી ત્યારે મેં જોયું કે ઘણી બધી સ્ત્રીઓ નિત્ય તુલસીને જળ ચડાવતી હતી. ઘણી બધી સ્ત્રીઓ જળ અર્પણ કરી રહી હતી તુલસીને, પરંતુ બીજી તરફ ઘણી સ્ત્રીઓ શિવલિંગ પર તુલસી પત્ર ચડાવવાના બદલે બીલીપત્ર ચડાવી રહી હતી. હે પ્રભુ, તુલસીને પવિત્ર અને પુણ્યશાળી પૂજનીય છોડ માનવામાં આવે છે, તો પછી તેની સાથે આવો ભેદભાવ કેમ? હે પ્રભુ, મેં એ પણ સાંભળ્યું છે કે દેવી તુલસી એ બ્રહ્માજીના વરદાનના કારણે તમને અને ભગવાન શિવને શ્રાપ આપ્યો હતો, તો શું છે આના પાછળની કથા? હે જગતના પાલનહાર પરમેશ્વર, કૃપા કરી મારા મનની જિજ્ઞાસાને શાંત કરો. પ્રિય ભક્તો, ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ કહ્યું, હે લક્ષ્મી, આજે તમે જે પ્રશ્ન કર્યો છે એ બધા જ માનવ જાતિના માટે કલ્યાણકારી છે. દેવી તુલસી તો મારી પત્ની છે, પરંતુ ભગવાન શિવની પૂજામાં તેનો ઉપયોગ વર્જિત છે. જે પણ મનુષ્ય આમ કરે તો તેને મહાપાપ લાગે છે. તથા શંખ મારી પ્રિય વસ્તુ છે, પરંતુ ભગવાન શિવની પૂજામાં એને પણ વર્જિત માનવામાં આવે છે. હે લક્ષ્મી દેવી, આજે હું તમને એક રહસ્યમય કથા સંભળાવું છું, જે સાંભળવા માત્રથી બધા જ ભક્તોની મનોકામના પૂરી થઈ જાય છે, તેના પાપ નષ્ટ પામે છે તથા મૃત્યુ પછી તે મનુષ્યને પરમ મોક્ષની પ્રાપ્તિ થાય છે. હે દેવી લક્ષ્મી, મારું તમને નિવેદન છે કે તમે આ કથાને પૂરા મનથી અને ધ્યાનથી સાંભળજો અને માનવ જાતિના કલ્યાણ માટે આનો પ્રસાર પણ કરજો. ત્યારે મા લક્ષ્મી કહે છે, પ્રભુ, તમારી કથાને સાંભળવું એ મારી અને સમસ્ત માનવ જાતિ માટે સૌભાગ્યની વાત છે. કૃપા કરી તમે કથા કહો પ્રભુ. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે, હે લક્ષ્મી દેવી, પૂર્વકાળની આ વાત છે. વિતચિત્ત નામનો એક રાજા થયો હતો, જે બહુ શૂરવીર અને પરાક્રમ હતો. આમ તો એ એક દાનવ હતો, પણ તેના રાજ્યમાં બધી પ્રજાઓ સુખપૂર્વક જીવન જીવતી હતી. ત્રણેય લોકમાં શાંતિ હતી. તેનો પુત્ર હતો દંભ, જે વીર, જીતેન્દ્રિય, ધાર્મિક તથા શ્રી હરિનો ભક્ત હતો. વિત્રચિત્ત પછી દંભ દાનવ રાજા બન્યો, પરંતુ તેને ઘણા સમય સુધી કોઈ સંતાન થયું નહીં. ત્યારે તેણે ભવિષ્ય તથા પુત્રની ભવિષ્યમાં રાજગા સંભાળે તથા પુત્રની ચિંતા તેને થવા લાગી.
તેના ભવિષ્યની ચિંતામાં એ દુઃખી રહેવા લાગ્યો. તેના પછી રાજપાટ કોણ સંભાળશે? પછી તેણે દંભે દૈત્ય ગુરુ શુક્રાચાર્યને ગુરુ બનાવીને શ્રી કૃષ્ણ મંત્ર મેળવ્યો અને પુષ્કરમાં જઈને ઘોર તપસ્યા કરવા લાગ્યો. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે, હે લક્ષ્મી દેવી, તપસ્યા કરતા કરતા દંભને 1,00,000 વર્ષ પૂરા થયા. પછી એક દિવસની વાત છે, તેના માથામાંથી એક દિવ્ય પ્રકાશ નીકળ્યો અને જેના કારણે પૂરો સંસાર સંકટમાં આવી જાય છે. અંતે તે પ્રકાશ તેજ સમુદ્રમાં જઈને વિસર્જિત થયો. તે સમયે એ પ્રકાશના તેજથી વ્યાકુળ થઈને બધા જ દેવી દેવતા, લોકપાલ, બ્રહ્માજી અને ઋષિગણ ભયભીત થઈ ગયા અને શ્રી હરિ પાસે મળવા ગયા તથા એ પ્રલય શ્રી હરિને મળવા ગયા. એ પ્રલયકાળી તેજ વિશે જાણવા માટે વૈકુંઠ ધામ આવે છે અને વિનયપૂર્વક કહે છે, હે પ્રભુ, શું પ્રલય આવવાનો છે? કયા કારણથી આ તેજ ઉત્પન્ન થયું છે? અમે એ તેજથી સંકટમાં આવી ગયા છીએ. હવે તમે જ પાલનહાર, અમારી રક્ષા કરો. અમે તમારા શરણમાં આવ્યા છીએ. ત્યારે શ્રીહરિ બધાને શાંત કરે છે અને માર્ગદર્શન આપતા કહે છે, કોઈ પ્રલય નથી આવ્યું, કેમ કે યોગ્ય સમય નથી. આ પ્રકાશમય તેજ મારા જ ભક્ત દાનવ રાજદંભના પુત્રની કામનાથી તપસ્યા કરવાથી ઉત્પન્ન થયો છે. ત્યારે દેવતાગણ શ્રી હરિના વચન સાંભળીને શાંત થયા અને નિર્ભય થઈને પોતપોતાના લોક ગયા. અને અહીં બીજી બાજુ તેમના પરમ ભક્ત દાનવરાજ દંભને વરદાન આપવા માટે સ્વયં પુષ્કરમાં ભગવાન શ્રી હરિ આવ્યા. ત્યારે દંભ ભગવાનના દર્શન મેળવીને અત્યંત પ્રસન્ન થઈને તેમની સામે સાષ્ટાંગ પ્રણામ કરી અને ભગવાનની સ્તુતિ કરે છે અને કહે છે, હે પ્રભુ, મારા ઉપર કૃપા કરો. તમે મને એક પુત્ર પ્રાપ્તિનું વરદાન આપો, જે ત્રણેય લોકમાં તેનું જ નામ અલૌકિક કરે. ત્યારે શ્રી હરિએ વરદાન આપ્યું અને ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે કે હે દેવી લક્ષ્મી, વરદાન મેળવીને દાનવરાજ દંભની પત્ની ગર્ભવતી થઈ અને એ સમુદ્રમાંથી નીકળેલા તેજના કારણે એક પુત્રનો જન્મ થયો. તેના ઘરમાં પુત્ર થવાના કારણે દંભની ખુશીઓનું કોઈ ઠેકાણું ન રહ્યું. તેણે બહુ મોટા મોટા યજ્ઞ કરાવ્યા, માંગલિક કાર્ય વિધિપૂર્વક જાતકર્મ સંસ્કાર કર્યા અને પુત્રનું નામ કરણ કર્યું. એ અત્યંત સુંદર બાળક હતો. તેનું તેજ સમુદ્રના દિવ્ય શંખ સમાન હતું, માટે દૈત્ય ગુરુ શુક્રાચાર્યએ તેનું નામ શંખચૂડ રાખ્યું. તેનું જ બીજું નામ જાલંધર હતું. તે બાળકે બાળપણમાં જ બધા જ પ્રકારની વિદ્યા ગ્રહણ કરી લીધી હતી. જ્યારે યુવા અવસ્થામાં આવ્યો તો દૈત્યગુરુ શુક્રાચાર્ય અને જૈગીવ અવ્ય મુનિના ઉપદેશથી પુષ્કરમાં જઈને ભગવાન બ્રહ્માજીની ઘોર તપસ્યા કરવા લાગ્યો. પછી 100 વર્ષ સુધી ઘોર તપસ્યાના કારણે બ્રહ્માજીએ પ્રસન્ન થઈને સ્વયં શંખચૂડની સામે પ્રગટ થયા. બ્રહ્માજીના પ્રગટ થવાથી શંખચૂડે તેની સ્તુતિ કરવા લાગ્યા. શંખચૂડ બ્રહ્માજીની સ્તુતિ કરવા લાગ્યા અને અત્યંત નમ્રતાથી અભિવાદન કર્યા અને વિનમ્રતાથી શંખચૂડે વરદાન માંગતા કહ્યું, હે પ્રભુ બ્રહ્માજી, મને એવું વરદાન આપો જેનાથી હું ત્રણેય લોકમાં અભય બની જાઉં, અજય બની જાઉં. ત્યારે બ્રહ્માજી પ્રસન્ન થઈને બોલ્યા, તથાસ્તુ, આવું જ થશે. પછી બ્રહ્માજીએ શંખચૂડને એક શ્રી કૃષ્ણ યંત્ર પ્રદાન કર્યું, જે સર્વ વિજય પ્રદાન કરનારું હતું. પછી બ્રહ્માજીએ તેને આજ્ઞા આપી કે તમે બુદ્ધિમાન છો તો તમે બદ્રીધામ જાઓ અને ત્યાં ધર્મધ્વજની કન્યા વૃંદા છે, જે તપસ્વીની છે, તેની સાથે વિવાહ કરી લો. આટલું કહીને બ્રહ્માજી અંતર્ધ્યાન થઈ ગયા. પછી તેણે એ મંગળરૂપ યંત્રને પરિધાન કરી લીધું, એટલે કે ધારણ કરી લીધું અને બદ્રીધામ ચાલ્યા ગયા. ભગવાન શ્રી હરિ કહે છે, દેવી લક્ષ્મી, દેવી વૃંદા મારી પરમ ભક્ત હતા. તે મનમાં ને મનમાં શ્રી કૃષ્ણ રૂપને પ્રેમ કરતા હતા. ધર્મધ્વજની સુંદર પુત્રી એ વૃંદા તેના પોતાના મહેલના વનમાં તપસ્યામાં લીન હતા. એ સમયે શંખચૂડ પ્રગટ થયો અને તેણે એના પ્રેમ જાળમાં ફસાવાની કોશિશ કરવા લાગ્યો. ત્યારે વૃંદા ક્રોધે ભરાઈને બોલી કે હે ભદ્ર પુરુષ, તું અહીંથી ચાલ્યો જા, આ તારા માટે ઉચિત રહેશે, નહીં તો હું તમને શ્રાપ આપી દઈશ, ભસ્મ કરી દઈશ. વૃંદાના મુખેથી આવી વાત સાંભળી શંખચૂડ કહે છે, હે સુંદર સ્ત્રી, તું મને નથી જાણતી કે પછી તે ક્યારેય મારું નામ નથી સાંભળ્યું. અરે હું દેવીઓમાં ભવ્ય, દેવતાઓમાં ભવ્ય ભય ઉત્પન્ન કરનારો શંખચૂડ દાનવ છું. પૂર્વજન્મમાં હું શ્રી કૃષ્ણના પાર્ષદ મિત્ર હતા અને મારું નામ સુદામા ગોપ હતું. એ સમયે હું દેવી રાધાના શ્રાપથી દાનવ યોનિમાં જન્મ લઈ ચૂક્યો છું. મને આ બધી વાત શ્રી કૃષ્ણના પ્રભાવથી પૂર્વજન્મની યાદ આવી છે અને પરમપિતા બ્રહ્માજીની આજ્ઞાથી હું અહીં તારી સાથે વિવાહ કરવા માટે આવ્યો છું. શંખચૂડે ભગવાન બ્રહ્માજી દ્વારા અહીં મોકલવાની બધી જ વાત કહી. ત્યારે વૃંદાનો ક્રોધ થોડો શાંત થઈ ગયો અને તેણે અંતર્મનથી બ્રહ્માજીને યાદ કર્યા. એટલે બ્રહ્માજી ત્યાં પ્રગટ થયા અને ભગવાન શ્રી હરિ કહે છે, હે લક્ષ્મી, વૃંદા અને જલાંધર એકબીજા પ્રત્યે વ્યવહાર જોઈને બ્રહ્માજી સમજાવે છે, સમજાવતા કહે છે કે વત્સ શંખચૂડ, તું વૃંદા સાથે કેમ વ્યર્થ વાદ વિવાદ કરી રહ્યો છે? તમને બંનેને ગંધર્વ વિવાહ વિધિથી એકબીજાને સ્વીકાર કરવા જોઈએ, કેમ કે નિશ્ચય રૂપે જલંધર તું પુરુષ રત્ન છે અને વૃંદા સતી સાધ્વી નારીઓમાં રત્ન સ્વરૂપા છે. આવી દશામાં નિપુણને અતિ નિપુણ સાથે સમાગમ ગુણકારી જ રહેશે. પછી બ્રહ્માજીએ વૃંદાને કહ્યું, હે સતી સાધ્વી વૃંદા, તમે આવા ગુણવાન પુરુષની કેમ પરીક્ષા લો છો? આ તો દેવતાઓ, અસુરો તથા દુષ્ટોના માન મર્દન કરનારા છે. હે વૃંદા, તમે એની સાથે સંપૂર્ણ લોકમાં ઉપયુક્ત સ્થાન પર ચિરકાળ સુધી પ્રતિષ્ઠ રહેશો. આટલું જ નહીં, મૃત્યુ બાદ ફરી એ શ્રી કૃષ્ણના ધામ ગૌલોકમાં જ તેને પ્રાપ્ત થશે અને આની મૃત્યુ થયા પછી પણ તે વૈકુંઠમાં જશે. પોતાની ઈચ્છા અનુસાર ભગવાન શ્રી હરિના ધામ મેળવશે. આટલું કહીને બ્રહ્માજી અંતર્ધ્યાન થઈ ગયા. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે, હે મિત્રો, બ્રહ્માજીના કહ્યા અનુસાર શંખચૂડ અને વૃંદા ગંધર્વ વિવાહ કરે છે અને બંને એના મહેલમાં એકબીજા સાથે પ્રેમપૂર્વક રહેવા લાગ્યા. થોડા સમય પછી દૈત્ય ગુરુ શુક્રાચાર્યએ શંખચૂડને દૈત્યના રાજા બનાવી દીધા. બ્રહ્માજીના વરદાનના કારણે અને દાનવના ઉપસાવ્યાના કારણે શંખચૂડને અહંકાર આવી ગયો અને તેણે દેવી દેવતાઓને પણ પર આક્રમણ કર્યું, જેનાથી તેની સામે બધા જ દેવતાગણ પરાજય થઈ ગયા, ભાગી ગયા. આવી દુર્બળ પરિસ્થિતિ જોઈ દેવી ભદ્રકાળી એમની દિવ્ય શક્તિઓ સાથે રણભૂમિમાં ઉતર્યા અને પછી બંનેમાં ભયંકર ભીષણ યુદ્ધ થયું. થોડા સમય પછી આકાશમાં આકાશવાણી થઈ કે હે દેવી ભદ્રકાળી, તમે શંખચૂડને યુદ્ધમાં પરાજિત નહીં કરી શકો, કારણ કે જ્યાં સુધી શંખચૂડના શરીરમાં શ્રી કૃષ્ણ કવચ યંત્ર છે અને તેની પતિ વૃંદાનું સતીત્વ અખંડિત છે, ત્યાં સુધી આને રણભૂમિમાં કોઈ નહીં હરાવી શકે. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે, હે દેવી લક્ષ્મી, આ સાંભળી ભદ્રકાળી ભગવાન શિવજી પાસે ગયા અને તેમણે આકાશવાણીની વાત કહી. ત્યારે ભગવાન શિવ શ્રી હરિ વિષ્ણુ પાસે ગયા અને શંખચૂડનો વધ કરવા માટે તથા તેને ધર્મના સંરક્ષણ હેતુ પ્રેરિત કર્યા ભગવાન શિવે શ્રી હરિને. અને પછી ભગવાન શિવની આજ્ઞાથી શ્રી હરિ શંખચૂડના રાજ્યમાં ગયા અને તેણે એક વૃદ્ધ બ્રાહ્મણનો વેશ ધારણ કર્યો અને શંખચૂડની પાસે જઈને બોલ્યા, હે દાનવ શંખચૂડ, આ સમયે હું તમારો યાચક છું, અત્યંત દરિદ્ર છું. જો તમે તમારા અતિથિ ધર્મનું પાલન કરવાનું વચન આપશો તો હું તમારી પાસેથી એક વરદાન રૂપ એક વસ્તુ દાન માંગવા ઈચ્છું છું. એક બ્રાહ્મણની યાચના સાંભળી શંખચૂડ એને વચન આપે છે. ત્યાર પછી શ્રી હરિરૂપી બ્રાહ્મણે તે શ્રી કૃષ્ણ યંત્ર માંગી લીધું. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે કે હે દેવી લક્ષ્મી, વચનબદ્ધ હોવાના કારણે શંખચૂડે એ દિવ્ય યંત્ર દાનમાં એ બ્રાહ્મણને આપી દીધું અને પછી એ બ્રાહ્મણના રૂપમાં ભગવાન મહેલમાંથી બહાર નીકળી ગયા અને શંખચૂડનું સ્વરૂપ ધારણ કરી લીધું અને વૃંદાના મહેલમાં પ્રવેશ કરે છે ભગવાન શ્રી હરિ. વૃંદાના દરવાજાની પાસે જય જયકારથી વૃંદાને શંખચૂડના આગમનની સૂચના મળી. ત્યારે વૃંદા દોડીને ભાગીને શંખચૂડના ગળે લાગી. પછી શ્રી હરિ રૂપી શંખચૂડ અને વૃંદાએ પ્રેમ સંબંધ સ્થાપિત કરતા મિલન કર્યું. અહીં બીજી બાજુ ભગવાન શિવ ક્રોધિત થઈને શંખચૂડ સાથે યુદ્ધ કરતા હતા. શંખચૂડનો પછી ભગવાન શિવે વધ કરી દીધો. પણ થોડી વાર રમણ કર્યા પછી દેવી વૃંદાના મનમાં શંકા ઊભી થઈ તો શંખચૂડ રૂપી શ્રી હરિને પૂછે છે કે તમે કોણ છો દુષ્ટ? મને જલ્દી કહો, માયા રચીને મારો ઉપભોગ કરનારા કોણ છો? આજે તમે મારું સતીત્વ નષ્ટ કરી દીધું છે, માટે હું તમને શ્રાપ આપું છું. આટલું બોલે છે ત્યાર પછી તુલસીના વૃંદાના કઠોર વચન સાંભળીને શ્રી હરિ તેના વાસ્તવિક રૂપમાં આવી ગયા. વૃંદાએ એમના લક્ષણોથી તો એ ઓળખી જ ગયા કે આ તો સાક્ષાત શ્રી હરિ વિષ્ણુ છે, પરંતુ તેના પતિવ્રતા ધર્મ નષ્ટ થઈ ગયો હતો, માટે તે ક્રોધે ભરાઈને ભગવાન વિષ્ણુને કહેવા લાગ્યા. વૃંદા કહે છે, હે હરિ વિષ્ણુ, તમારું મન પથ્થર સમાન કઠોર છે, તમારામાં એક કણ માત્ર પણ દયા નથી. મારું પતિવ્રતા ભંગ થવાથી નિશ્ચય મારા સ્વામીનું મૃત્યુ જ થયું હશે. જોકે તમે પાષાણ સમાન કઠોર કઠોર, દયા વગરના, દયા રહિત, કઠોર અને દુષ્ટ છો, માટે તમે મારા શ્રાપથી પાષાણ સ્વરૂપ બની જાઓ. આટલું કહીને તે શંખચૂડની પત્ની વૃંદા પોક મૂકી રડવા લાગી, શોકમાં વિલાપ કરવા લાગ્યા. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે એટલામાં ત્યાં ભક્તવત્સલ ભગવાન શંકર બ્રહ્માજી સાથે પ્રગટ થયા અને તેમણે વૃંદાને સમજાવતા કહ્યું, હે દેવી, આ માનવરૂપી દુઃખને દૂર કરનારી મારી વાત ધ્યાનથી તમે સાંભળો અને શ્રી હરિ પણ સ્વસ્થ મનથી તમે મારી વાત સાંભળો, કારણ કે તમારા બંને માટે સુખકારક હું કહું છું તે તમે સાંભળો. વૃંદા, તે જે મનોરથ માટે તપ કર્યું હતું તે તપસ્યાનું ફળ ભલા વિફળ કેવી રીતે થઈ શકે? માટે એના અનુરૂપ ફળ પ્રાપ્ત થયું છે તમને. હવે તું મનુષ્ય શરીરને ત્યાગ કરીને દિવ્ય દેહ ધારણ કરી લો અને લક્ષ્મીના સમાન વૈકુંઠમાં નિત્ય વિહાર કરો. અને હવે તમે સ્વયં શ્રીહરિના પત્ની બની ચૂક્યા છો અને શ્રીહરિ પણ આ વાતને સ્વીકાર કરશે. હવે અહીં તમારું માનવરૂપી શરીરને છોડી દો.
એ શરીર નદીના રૂપમાં પરિવર્તિત થઈ જશે. એ નદી ભારત વર્ષમાં પુણ્યરૂપી ગંડકી નદીના નામથી પ્રસિદ્ધ થશે. તમારા તેજના કારણે એક પવિત્ર છોડ ઉત્પન્ન થશે, જેને તુલસીના નામે ઓળખાશે. હે મહાદેવી, થોડા કાળ સમય પછી મારા પ્રભાવથી પૂજન સામગ્રીમાં તુલસીનું પહેલું સ્થાન હશે. હે વૃંદા, તમે સ્વર્ગલોકમાં, મૃત્યુલોકમાં તથા પાતાળ લોકમાં સદાય શ્રીહરિની પાસે નજીક જ નિવાસ કરશો. આ મારું તમને વરદાન છે. તમે વૈકુંઠમાં દિવ્ય રૂપધારિણી વૃક્ષ દેવી બનીને, શ્રી દેવી બનીને શ્રી હરિ સાથે વિહાર કરશો. ભારત વર્ષમાં નદીઓમાં અધિષ્ઠાત્રી દેવી બનીશ એ પરમ પુણ્ય પ્રદાન કરનારી હશે. તમે ભવિષ્યમાં અધિષ્ઠાત્રી દેવી બનશો, એ પુણ્ય પ્રદાન ફળ આપનારી હશે. અને તમારા શ્રાપના કારણે શ્રી હરિ પાષાણરૂપી એ નદીના તટ પર રહેશે, જેને શાલિગ્રામ શિલાના નામે ઓળખાશે. બહુ પ્રકારના પુણ્યની વૃદ્ધિ કરનાર શાલિગ્રામ શિલાના ઉપર જે તુલસીપત્ર મૂકશે તેના બધા જ પાપ દૂર થશે. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે, હે દેવી લક્ષ્મી, હવે હું તમારા પ્રશ્નના ઉત્તર આપું છું. તુલસી વિષ્ણુ પ્રિયા છે, માટે તેનો ઉપયોગ શિવજીની પૂજામાં વર્જિત છે. અને બીજું કે ભગવાન શિવે શંખચૂડનો વધ કર્યો હતો અને તેમના હાડકાં સ્વર્ગમાંથી સમુદ્રમાં જઈને પડી ગયા. ત્યાં શ્રી કૃષ્ણના તેજથી એ હાડકાના શંખનું નિર્માણ થયું. હે લક્ષ્મી દેવી, માટે ભગવાન શિવની પૂજામાં શંખનો ઉપયોગ કરવો વર્જિત છે અને તુલસી અને શંખ શ્રી હરિને બહુ પ્રિય છે. જે પણ ભક્ત નિત્ય તુલસીને જળ આપે છે તેને સમસ્ત પાપ નષ્ટ પામે છે. કોઈ પણ મનુષ્ય તુલસીમાં શાલિગ્રામ શિલા રાખી તેની નિત્ય પૂજા કરે અને જળ અર્પણ કરે તો હું તેને મૃત્યુ પછી આ જન્મો અને જન્મો જન્માંતરના કષ્ટથી એને મુક્તિ આપું છું અને પરમ મોક્ષ પ્રદાન કરું છું. હે દેવી લક્ષ્મી, મેં તમને તમારા પ્રશ્નનો ઉત્તર આપી દીધા. હવે તમને તમારી જિજ્ઞાસા શાંત થઈ હશે. તો મિત્રો, આ સરસ મજાની દેવી લક્ષ્મી અને વૃંદા તુલસીની વાર્તા હતી. તો મિત્રો, તમને જો આ વાર્તા સારી લાગી હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.